મોર્નિંગ, જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને ફૂલ ઝાકર આવી છે એકદમ હાવ. અને આપણે અટાણના પરમાં જો લાઇટ વહી ગઈ છે, ઘરનું કામ એ બાકી પડ્યું, કેમ કે સાહી તો લાઇટ વગર થાય નહીં. તો હવે ભાણા વિસરી લઈને હંજવારી કાઢ લઈ, સાહી તો બાકી રહી જાય. બાકી વાહિંદા બધું કામ બીજું થઈ ગયું છે અને માલને ડૂસો નાખી દીધો છે, તો એ પાંચે પાંચ ખાય છે એમનો. ખાવા મોટો, ખાવા મોટો, મેં તમને કંઈ બેરકા નથી. ખાવ ખાવ, કંઈ કામ નથી તમારું. આપણે વાહિંદા થઈ ગયા છે મસ્ત મજાના અને હવે આપણે ભાણા વિસરી લઈ અને સાહી ખાલી કેટલા આમ રાખીને માથે મોટર રાખી અને રાખી દઈ, જ્યાં લાઇટ આવે તે આપણે સીધું ચાલુ જ કરવાનું રહીએ. અટણ પરમાં લાઇટ વહી ગઈ, કયું નહીં વહી ગઈ છે, કોઈ આવે કંઈ ખબર નહીં. તો હવે આપણે છે ને ફટાફટ ભાણા વિસરી લઈએ પેલા. તો આપણે થઈ ગયા અહીં તૈયાર અને આપણે જઈએ અહીંયા બાજુના ગામમાં સપ્તાહ હે, ત્યાં સપ્તાહમાં હું ને બિન બે અને આ અમને મૂકવા આવે છે, પછી એને ટ્રેક્ટર રાખવા જવાનું છે કા. હાલો, અમે બે છોકરીઓ ને અમે બધા નીકળી.
માં મળવા માટે જે મહાદિવ્ય dwarkadhish કી. આમાં સેલ બદલવાનો હતો એટલે સંકીર્તન થઈ ગયું. આહિર સમાજનું ગૌરવ જે કહી શકાય, એમને જોરદાર તાળીઓથી આપણે બિરદાવીએ છીએ, એમનું સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. સાહેબજી અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. એકવાર જોરદાર તાળીથી આ બધા મહાનુભાવોને બિરદાવીએ.
કેબિનેટ મંત્રી શ્રી અત્યારે પૂજ્યપાદ દાદાનું સન્માન કરી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે આ પાવન ક્ષણને વધાવી લઈએ. પૂજ્યપાદ દાદા દ્વારા તેઓનું શાલ ઓઢાડીને સન્માન થયું છે. વ્યાસપીઠના આશીર્વાદ માનનીય કેબિનેટ મંત્રી શ્રી અત્યારે પ્રાપ્ત કરી રહ્યા છે.
ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી મુળુભાઈ વ્યાસપીઠે પણ હૃદયથી એમને આશીર્વાદ આપ્યા.
હાલો, અમારે જમણવાર તો થઈ ગયો, અમે બધા જમી લીધું છે અને હવે બધા દાયરો બધા જમવા જાય છે. અને કેવા દાદા વાગી ગયા છે 12:30 અને ઉલારો કાઢ લઈ, માલને ડૂચો નાખવાનો બાકી છે. હું અહીંયા ઉલારામાં ઊભી હોઉં અને આ ગયા છે લજિત લુગડું લેવા ગયા છે. હે, એકને નહીં થઈ જાય, ખડેલીને એકલીને થઈ જાય એમ. પછી તમારે વડા બે જ હાસવાના રહીએ. જીન જીન નાખવું નાખી દો ને બાપા, હાલો ને. મારે અહીંયા ઉલારો નીકળે છે અને પછી જરીક આરામ કરી લઈ. હા, ખલેડીને નાખી દ્યો.
અરે ખલેડી થઈ ગયું કે હજી હાલે?
ના, હજી ચાલે છે. અહીંયા જેસીબી હાલે. હા, બપોર વસાય.
નર્મદા લાઈનનું કામ હાલે છે.
પવન તો જો અટાણે છે, પછી તો હોય નહીં. હા, ક્યાં જાહે? આ તો ઝાકર એવી આવી હતી તોય પવન છે. હવે ઊભી થા, ઊભી થા મારી દીકરી, ઊભી થા. હાટ આરામ મેળી લ્યો. આપણે માલનું થઈ ગયું છે, ડૂસો નાખવાનો બાકી છે. ખાણ દેવાઈ ગયા છે. હા, આપણે પછી ડૂસો નાખી દેવું નિરાયતી આને બધાને. આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો અમારો વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.